શનિવારની સાંજે બધા ફ્રેન્ડ્સ મળે છે.
હાય, જય લક્ષ્મીનારાયણ. કેમ છો તમે બંને?
અમે તો મજામાં છીએ, તમે કેમ છો?
અમે પણ મજામાં. કાલે રવિવાર, તમે શું કરવાના છો?
કઈ નહીં ભાઈ, રવિવારે શું કરવાનું? સવારે મોડા ઉઠવાનું, બારે ફરવા જવાનું, જલસા કરવાના, ખાવા પીવાનું અને ટીવી જોવાનું.
અમે તો કાલે પિક્ચર જોવા જવાના છીએ. અરે, એ બધું તો ઠીક છે, તને ભારતીય સંસ્કૃતિ વિશે ખબર છે?
એટલે ખબર ના પડી, શું કહેવા માંગે છે તું? આપણી સંસ્કૃતિ, હિન્દુત્વ સંસ્કૃતિ મને તો ખબર નથી, સમજાવ ને.
આ સમજાવવાથી નહીં પણ કરવાથી આવડશે. એક કામ કરો, કાલે સવારે 10થી 11 બાળ સંસ્કાર કેન્દ્રમાં મારી સાથે ચાલો.
હું તો રવિવારે મોડો ઉઠું છું.
ભાઈ, એક રવિવાર વહેલો ઉઠી મારી સાથે આવ.
અરે યાર, કોશિશ કરીશ 10 વાગે પહોંચવાની.
તો ચાલો આપણે મળીએ કાલે આપણી સમાજવાડીમાં.
જયોમ અને જનય 15 મિનિટ વહેલા પહોંચી જાય છે. જોવે છે તો ત્યાં કોઈ નથી આવ્યું. 5 મિનિટ પછી બધા પહોંચે છે.
અરે યાર, આ બધા હજુ સુધી નથી આવ્યા. જોજો, ત્યાં આવ્યા.
અરે, તમે બંને જલ્દી આવી ગયા.
હું સવારે વહેલા ઉઠીને તૈયાર થઈ આવી ગયો, મારાથી તો રહેવાયું જ નહીં.
અરે ભાઈ, તું વહેલો આવી જઈશ એનાથી બાળ સંસ્કાર વહેલું ચાલુ નહીં થઈ જાય. એ તો એના રાઈટ ટાઈમ 10 વાગે જ ચાલુ થશે. અહીં બાળકોને સમયનું મહત્વ સમજાવવા માટે બાળ સંસ્કાર કેન્દ્ર 10 વાગે ચાલુ કરીને એક્ઝેક્ટ 11 વાગે પૂરું કરવામાં આવે છે, જેથી બધા બાળકો જીવનમાં સમયને લઈને પંચ્યુઅલ બને.
ચાલો ચાલો, આપણે અંદર જઈએ. આ બધા લાઈનમાં કેમ ઊભા છે?
આ અમારા કેન્દ્રની સૌથી પહેલી પ્રવૃત્તિ છે. ટીચર અમને તિલક કરીને અમારું સનાતની સ્વાગત કરે છે.
તિલક કેમ કરવાનું?
બેટા, માથા ઉપર કપાળની એકદમ વચ્ચેના ભાગને આજ્ઞાચક્ર તરીકે ઓળખવામાં આવે છે. ધર્મગ્રંથના મતે કપાળની વચ્ચેના ભાગમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આ સ્થાન ઉપર તિલક લગાવવાથી મનની એકાગ્રતા વધે છે અને વ્યક્તિનું તેજ વધે છે.
આજના દિનની શરૂઆત આપણે આરતીથી કરીશું. નંદની અને આરવી આરતી માટે આગળ આવી જાઓ.
ઓમ જય લક્ષ્મી નારાયણ, ઓમ જય લક્ષ્મી નારાયણ, સત્ય સ્વરૂપ સનાતન સત્ય સ્વરૂપ સનાતન, સૃષ્ટિ સકલ કારણ. ઓમ જય લક્ષ્મી નારાયણ.
ટીચર, આપણે આરતી કેમ કરીએ છીએ?
હા બેટા, આરતી કરવાથી આપણે ભગવાનની નજીક પહોંચીએ છીએ. આરતીમાં આપણે દીપ પ્રજ્વલિત કરીએ છીએ, તેનાથી આપણે અંધકારથી હટીને પ્રકાશ તરફ જઈએ છીએ. આરતી કરવાથી આપણું મન પણ સંતુષ્ટ થાય છે અને ભગવાન પણ આપણાથી પ્રસન્ન થાય છે. માટે બેટા, આપણે આરતી કરીએ છીએ.
બાળકો, તમને ખબર છે આપણા ઈષ્ટદેવ કોણ છે?
શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન.
એમનું મુખ્ય સ્થાન ક્યાં આવેલું છે?
દેસર પર સંસ્કાર ધામ.
વાહ, બધાને ખબર છે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન વિશે? આનાથી વધારે કોને ખબર છે? કોણ સમજાવશે ઈષ્ટદેવ વિશે? ચલ રાહી, તું સમજાવ.
જય લક્ષ્મીનારાયણ. પ્રથમ સર્વોપરી હું ભગવાન શ્રી લક્ષ્મીનારાયણને નમન કરું છું. શ્રી લક્ષ્મીનારાયણ એ આ વિશાળ સૃષ્ટિના પાલક છે, જે અખંડ વૈભવ અને ધનના સ્વામી છે. તેમના જ આશીર્વાદથી આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિથી સંપન્ન છીએ. આપણી પ્રગતિ આખું વિશ્વ જોઈ રહ્યું છે. શ્રી લક્ષ્મીનારાયણની કૃપાથી જ્યારે આપણા કર્મો નિષ્પક્ષ અને નિર્વિકાર બને છે, ત્યારે ભગવાન લક્ષ્મીનારાયણ આપને આશીર્વાદ આપી અને આપણું જીવન મંગલમય બનાવે છે. ભગવાનની ઉપાસનાથી આપણે વ્યક્તિત્વની ઊંચાઈઓ સુધી પહોંચાવે છે અને આપણું જીવન મહત્વપૂર્ણ બનાવે છે. આ રીતે ભગવાન લક્ષ્મીનારાયણના આશીર્વાદથી હું પ્રાર્થના કરું છું કે આપણા જીવનમાં ધન, ધાન્ય, સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રહે. જય લક્ષ્મીનારાયણ.
ખૂબ જ સરસ રાહી, તે ખૂબ સુંદર રીતે આપણા ભગવાનની માહિતી આપી. ચલો હવે આગળના સેશન તરફ વધીશું.
જય લક્ષ્મીનારાયણ બાળકો.
જય લક્ષ્મી નારાયણ.
તમને ખબર છે બાળકો, આપણી સંસ્કૃતિમાં સવારે ઉઠવાના, જમવાના, રાત્રે સુવાના એમ બધી જ અલગ અલગ પ્રક્રિયાના અલગ અલગ શ્લોક છે. શ્લોક દ્વારા આપણે આપણી દિનચર્યામાં ભગવાનને યાદ કરીએ છીએ. અત્યાર સુધી આપણે કેટલા શ્લોક શીખ્યા છે?
14.
તેમાંથી વક્રતુંડ, ત્રયંબકમ યજામહે, શાંતાકારમ આ ત્રણ શ્લોક કોને કોને આવડે છે? શિખા, ગાથા, વ્રત, જય, દેવાંશ, તમે અહીંયા આગળ આવીને બોલો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ વંદનાં મૃત્યુમોક્ષીયમામૃતમ.
ચાલો બાળકો, હવે સ્ટોરી ટાઈમ. લાસ્ટ સન્ડેના કઈ સ્ટોરી કહી હતી, યાદ છે કોઈને?
હા, ગણેશજીની સ્ટોરી કહી હતી.
ગણેશજીની સ્ટોરીમાંથી શું શીખ્યા હતા આપણે? કોણ કહેશે? હા દક્ષ, સમજાવો બધાને.
ગણેશજીની સ્ટોરીમાંથી આપણે શીખ્યા કે આખું વિશ્વ માતા પિતાના ચરણોમાં જ છે.
ચાલો બાળકો, ઓમકાર તરફ આગળ વધીએ. ઓમકાર કરવાથી શું ફાયદા થાય છે તમને ખબર છે? ઓમકાર કરતી વખતે એકાગ્રતા વધે છે, મોટી માત્રામાં ઓક્સિજન શરીરમાં ઇન્ટેક થાય છે. તો ચાલો ઓમકાર કઈ રીતે કરવું તે તમને શીખવું. ઓમકાર કરતી વખતે પદ્માસનમાં બેસી બંને હાથ ધ્યાન મુદ્રામાં ઘૂંટણ પર રાખવા, ઊંડો શ્વાસ લેવો અને મોંથી ઓમની ધ્વનિ કરવી. ઓમની ધ્વનિ મના ઉચ્ચાર સાથે પૂર્ણ કરવી. તો ચાલો બાળકો, શરૂ કરીએ ઓમકાર.
વેરી નાઇસ બાળકો. હવે વારો છે સૂર્ય નમસ્કારનો. તમને ખબર છે સૂર્ય નમસ્કાર કરવાથી આપણને શું શું ફાયદા થાય છે? સૂર્ય નમસ્કાર કરવાથી મેદસ્વીતા દૂર થાય છે, મનની એકાગ્રતા વધે છે, શરીર લચીલું બને છે, પેટ સાફ રહે છે અને સુંદરતા પણ વધે છે. આટલા બધા ફાયદા હોય તો સૂર્ય નમસ્કાર તો કરવા જ જોઈએ ને. તો ચાલો, જેમને પણ સૂર્ય નમસ્કાર આવડે છે તેઓ આગળ આવી જાઓ.
ॐ मित्राय नमः। ॐ रवये नमः। ॐ सूर्याय नमः। ॐ नमः। ॐ खगाय नमः। ॐ पूष्णे नमः। ॐ हिरण्यगर्भाय नमः। ॐ मरीचे नमः। ॐ आदित्याय नमः। ॐ सवित्रे नमः। ॐ अर्काय नमः। ॐ भास्कराय नमः।
વેરી ગુડ બાળકો, બધા જ બાળકોએ ખૂબ જ સરસ રીતે સૂર્ય નમસ્કાર કર્યા. હવે સમય છે બાળગીતનો, જે મારી જોડે નાના નાના ભૂલકાઓ કરશે. તો ચલો બાળકો, હવે બાળગીતની સાથે સાથે આપણે ડાન્સ પણ કરીએ.
નાની મારી આંખ એ જોતી કાક કાક, એ તો કેવી અજાબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજાબ જેવી વાત છે. પગ મારા નાના એ ચાલે છાના માના, એ તો કેવી અજાબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન, એ તો કેવી અજાબ જેવી વાત છે. હાથ મારા નાના એ કરે કામ મજાના, એ તો કેવી અજાબ જેવી વાત છે. એ તો કેવી અજાબ જેવી વાત છે.
ખૂબ સરસ બાળગીત કર્યું. હવે તો બધા સેશન પૂરા થઈ ગયા.
ના, હજી તો રમત રમવાની બાકી છે.
તો પછી બેઠા શા માટે છો? ઊભા થઈ જાઓ, ચાલો રમીએ.
આપણે લોકો હારી ગયા.
ચલો છોકરાઓ, બેસી જાઓ બધા જગ્યા પર. ખોલો ઠીક છે, બાંધ લો ફીર સે, મુકા તાલા બંધ.
જનય, જયોમ, તમને ખબર પડી ને કે બાળ સંસ્કારમાં શું શું થાય છે?
હા ટીચર, અમને ખબર પડી કે બાલ સંસ્કાર કેન્દ્રમાં અમને હિન્દુત્વ વિષય, લક્ષ્મીનારાયણના સ્થાન વિષય, શ્લોક વિષય, મોરલ વાર્તા, આરતી કઈ રીતે કરવાની, તિલકનું મહત્ત્વ, જૂની રમતો અને બહુ જ બધું. હું પ્રણ કરું છું કે હવેથી દર રવિવારે અમે આવીશું અને હિન્દુત્વ સંસ્કારોને અમારા જીવનમાં ઉતારીશું.
ચાલો બાળકો, પોતપોતાની જગ્યા ઉપર ઊભા થઈ જાઓ. હવે રાષ્ટ્રગીત ગાશું. સાવધાન.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।